નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું dal makhani બનાવું છું. મિત્રો, હોટલ અને રેસ્ટોરન્ટમાં તમે અનેકવાર દાલ મખનીનો ઓર્ડર આપ્યો છે, પાર્ટી અને ફંક્શનમાં પણ તમે અનેકવાર dal makhani એન્જોય કરી છે, પરંતુ તમે ઘરે કદાચ dal makhani ખૂબ ઓછી વખત બનાવતા હશો. તો આજે હું તમને એવી રેસીપી બતાવીશ કે તમે ફટાફટ, તમે જે રીતે દાળ ભાતમાંની જે દાળ બનાવો છો ને, એટલી ઝડપથી આ dal makhani બની જાય છે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં તમને એક અપીલ કરી દઉં, તમે આ વિડીયો ભારતના કયા શહેરમાંથી જુઓ છો અથવા કયા રાજ્યમાંથી જુઓ છો અથવા ભારતની બહારથી જોતા હો તો તમે કયા કન્ટ્રીમાંથી જુઓ છો એ મને જરૂરથી જણાવજો. મને ખૂબ જ ગમશે અને મને તમારી કોમેન્ટનો ઇંતજાર છે. હવે મિત્રો, ચાલો આપણે વિડીયો શરૂ કરી દઈએ. વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, પૂરેપૂરો વિડીયો જોજો. આપણે 250 ગ્રામ અડદની દાળ લીધી છે, 250 ગ્રામ અથવા તો 1 કપ, અને આ દાળને પાણીથી બરાબર વોશ કરી લેવાની છે. અને ત્યારબાદ આપણે 1/4 કપ એટલે કે 100 ગ્રામ રાજમા લીધા છે, 4 ચમચી એટલે કે 50 ગ્રામ ચણાની દાળ લીધી છે. આ ત્રણ વસ્તુ આના મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ છે અને આ ત્રણેય કઠોળને આપણે બરાબર ધોઈ લેવાના છે. મિત્રો, આ એક પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, તો જ આપણી dal makhani ટેસ્ટી બનશે. તો આ રીતે આવું ડોળું પાણી છે ને એ 2-3 વાર ધોઈને કાઢી લેવાનું છે અને એકદમ સરસ ધોવાઈ જાય ત્યારબાદ તેને પાણી એડ કરીને ઓવરનાઇટ અથવા તો 5થી 6 કલાક માટે પલાળવા રાખી દેવાનું છે. તો આ રીતે આપણે રાજમાને પણ સેમ પ્રોસેસ કરી નાખી, ચણાની દાળ એની સાથે જ નાખી દીધી છે અને આને પણ આપણે ઢાંકીને ઓવરનાઇટ અથવા તો 5થી 6 કલાક માટે રાખી દીધા હતા. અને પલળ્યા પછી અડદનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમને દેખાય છે મિત્રો, અને પાણી પણ બિલકુલ ડોળું થઈ ગયું છે. તો હજી આપણે 1-2 વાર ધોઈને આ પાણી કાઢી લઈશું. હવે dal makhani બનાવવાની ખરી મજા આવશે. હોટલ અને રેસ્ટોરન્ટમાં જે dal makhani બને છે એમાં ખૂબ લાંબી પ્રોસેસ હોય છે, પરંતુ આપણે ટૂંકી પ્રોસેસમાં અને ખૂબ જ ટેસ્ટી dal makhani બનાવશું. તો આ રાજમાને પણ આ રીતે બરાબર ધોઈ લેવાના છે અને હવે આ રીતે એક ચાળણીમાં આપણે બધી જ વસ્તુ કાઢી લઈશું અને હવે પાણીથી ધોઈ લેજો કે જેથી આપણે ફાઇનલ પ્રોસેસ પૂરી થઈ જાય. અને આપણું આ એક સ્ટેપ પૂરું થયું છે. હવે આપણે એક કુકરમાં આ બધી જ દાળને બાફવા માટે રાખી દેવાની છે, પણ બાફવાની સાથે આપણે બધા મસાલા અંદર પહેલેથી જ એડ કરી દેવાના છે. હવે આપણે 1 ચમચી આદું એડ કર્યું છે, એક તજનો ટુકડો અને એ લીલા મરચાં 2-3 નંગ એડ કર્યા છે અને સાથે 4 ટમેટાને પ્યોરી કરીને અંદર એડ કરી દીધા છે અને સાથે 1 લીટર પાણી એડ કર્યું છે. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો એડ કર્યો છે.
મિત્રો, આ તમે આખા મસાલા પણ એડ કરી શકો છો, પરંતુ આપણી પાસે પાવડરના ફોર્મમાં હતો એટલે આપણે ગરમ મસાલો એડ કરી દીધો. સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું અને હવે લાસ્ટમાં કસૂરી મેથી એડ કરવાની છે, જેને આપણે હાથ વડે ક્રશ કરીને એડ કરીએ. અને હવે આપણે થોડું ઘી એડ કરીશું. તમે ઘી અથવા તેલ અથવા માખણને એડ કરી શકો છો. તો આપણે 1થી 1.5 ચમચી જેટલું દેશી ઘી એડ કર્યું છે. કુકરને 5થી 6 વિસલ વાગે ત્યાં સુધી હાઈ ફ્લેમ ઉપર રાખવાનું છે. મિત્રો, એકદમ સરળ રીત છે અને આ રીતે આપણે 6 વિસલ પછી એને ઠંડુ થવા રાખી દીધું અને ઠંડુ થયા પછી આપણી dal makhani ચેક કરી લઈએ. પરફેક્ટ રીતે કૂક થઈ ગઈ છે, ખૂબ સરસ કૂક થઈ ગઈ છે. પરંતુ આપણે એને થોડા ચમચા વડે અથવા તો ઝેરણી વડે એને થોડી ક્રશ કરવાની છે, એક મસ્ત બાઇન્ડિંગ આપવું છે. પરંતુ એ ચમચા વડે ઝડપથી નહીં થાય, તો આપણે ફટાફટ કરવા માટે ઇલેક્ટ્રિક હેન્ડ મિક્સરનો ઉપયોગ કરીશું, જેના કારણે આપણી dal makhani મસ્ત ટેક્સચર મળી ગયું. મિત્રો, આને એકદમ ગ્રાઇન્ડ નથી કરવાની, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. આને થોડી દરદરી રાખવાની છે. થોડા અડદ પણ આખા દેખાવા જોઈએ, પરંતુ રાજમા તો મસ્ત મેશ થઈ ગયા છે અને આપણી dal makhani પરફેક્ટ થઈ ગઈ છે. હવે એને આપણે વઘારી લઈશું. વઘારવા માટે ભરપૂર બટરનો ઉપયોગ કરો મિત્રો, દેશી ઘી પણ એડ કરો. અડધી ચમચી જીરું એડ કર્યું છે. જીરું ક્રેકલ થાય ત્યાં સુધી એને હાઈ ફ્લેમ ઉપર રહેવા દેવાનું છે અને જીરું બરાબર ક્રેકલ થઈ ગયું. હવે આપણે લસણની પેસ્ટ અંદર એડ કરીશું. થોડું ઘી પણ એડ કર્યું છે મિત્રો. અને હવે લસણની પેસ્ટ એડ કરવાની છે. લસણ બટરમાં કૂક થાય એટલે ખૂબ જ સરસ સુગંધ આવે છે મિત્રો. આમાં ડુંગળીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. અને હવે કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે 1થી 1.25 ચમચી જેટલું. અને હવે બરાબર એને હલાવી લેવાનું છે. ખૂબ સરસ કલર આવી ગયો છે અને હવે આપણે દાળ અંદર એડ કરી દેવાની છે મિત્રો. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો. જો જરૂર પડે તો એમાં થોડું ગરમ પાણી પણ નાખવું પડે, પરંતુ અત્યારે આપણું બધું પરફેક્ટ છે, આમાં કોઈ પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી. બધું જ બરાબર હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. અને હવે એડ કરીએ છીએ દાલ મખનીનો સ્પેશિયલ મસાલો, જે બજારમાં આસાનીથી મળી જાય છે અને આ મસાલો એડ કરવાથી દાલ મખનીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે.
તો મસાલો એડ કરી દીધા પછી એને વ્યવસ્થિત હલાવી લેવાનું છે મિત્રો. અને આપણી દાલ મખનીની સુગંધ ખૂબ સરસ આવી રહી છે અને આને ઓછામાં ઓછું 15થી 20 મિનિટ ધીમા તાપે ઉકાળવાનું છે. મિત્રો, દાલ મખનીની એ તો મજા છે કે જેટલી ઉકાળશો એટલો ટેસ્ટ વધારે આવશે. અને હવે એડ કરી દઈશું અમૂલનું ક્રીમ. મિત્રો, ફ્રેશ ક્રીમ છે, અનેક કંપનીના બજારમાં મળે છે અને જો ક્રીમ ન મળે તો તમે મલાઈ પણ એડ કરી શકો છો, પરંતુ આ તમારા સ્વાદ મુજબ, તમારા ટેસ્ટ મુજબ એડ કરશો. જેટલી વધારે મલાઈ નાખશો એટલો સ્વાદ વધારે સરસ આવશે. તો આપણે ફ્રેશ ક્રીમ લગભગ 5થી 6 ચમચી જેટલું એડ કરી દીધું, સાથે બટરના પણ 1-2 ક્યુબ એડ કરી દીધા અને હવે મરચાંના પણ 1-2 ટુકડા આપણે એડ કરી દીધા છે. હવે લીલા ધાણા એટલે કે કોથમીર એડ કરી દઈએ. કોથમીરની સ્વાદ અને સુગંધ ખૂબ સરસ આવે છે. દાલ મખનીને બરાબર હલાવી લેવાની છે અને ત્યારબાદ આપણે એને કાચના બાઉલમાં, એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને ઉપર એક ફ્રેશ ક્રીમથી એને ગાર્નિશ કરીશું. વચ્ચે બટરનો ક્યુબ પણ એડ કરી દઈશું. તો ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી, એકદમ મખમલી, એકદમ સ્મૂથ આપણી dal makhani તૈયાર છે. જેને રોટલા, રોટલી, ભાખરી, પરોઠા અને પંજાબી શાક સાથે સર્વ કરી શકો છો. મિત્રો, મેં તો આના માટે સરસ મજાની નાન બનાવી છે, એકદમ તંદૂર નાન બનાવી છે અને તંદૂર નાન સાથે હું આને સર્વ કરવાનો છું મિત્રો. અને તંદૂરની નાન કેવી રીતે બનાવવી તેની પણ રેસીપી હું તમને ટૂંક સમયમાં અપલોડ કરીશ. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તમને જરૂરથી જણાવજો. તમે કયા શહેરમાંથી આ મારો વિડીયો જુઓ છો તે પણ જણાવજો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને તમે બનાવો તો અમને કોમેન્ટ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.